સુરત સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો છે. રિંગ રોડની એટીએમ કાપડ માર્કેટમાં સફાઈ કામ કરતા વ્યક્તિની હત્યામાં આરોપીની ધરપકડ કરાઈ છે. સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રિંગ રોડ સ્થિત એસટીએમ કાપડ માર્કેટમાં થયેલી હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે. આ કેસમાં હત્યારા તરીકે ઓળખાતા મુકેશ નામના યુવકની પોલીસે ધરપકડ કરી છે. તેના પર સફાઈ કામ કરતા એક વ્યક્તિની છરી વડે હત્યા કરવાનો આરોપ છે. ઘટના સંદર્ભમાં મુકેશ ઉર્ફે મુકુ પર આરોપ છે કે તેણે એસટીએમ કાપડ માર્કેટમાં સફાઈ કામદાર પર છરી વડે જાનલેવા લેવા હુમલો કર્યો આ હુમલામાં ઘાયલ થયેલ વ્યક્તિને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા પોલીસ તપાસમાં હત્યાનું કારણ અનૈતિક સંબંધ હોવાનું સામે આવ્યું છે આરોપી મુકેશે તેની ભાભી સાથે અનૈતિક સંબંધ હોવાની શંકામાં હત્યા કરી હતી ઘટનાના તરત પછી પોલીસે ઝડપી તપાસ હાથ ધરી અને આરોપી મુકેશની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત હા સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી છે વિનોદભાઈ ચૌહાણ એને ફરિયાદ આપેલ કે પોતાનો પિતરાય ભાઈ છે સરદાર એ જે એસટી માં સફાઈ કર્મચારી તરીકે કામ કરતો હતો એને મુકેશ નામના આરોપીએ હુમલો કરી અને છરી મારેલ છે જે સંબંધે એને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરેલ છે જ્યાં એને મરણ જાહેર કરેલ જે સંબંધે પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલ અને આ જે આરોપી છે મુકેશ એની ધરપકડ કરેલ છે આ મુકેશ છે એને એવી શંકા હતી આરોપીને કે પોતાના ભાઈનો જ્યાં વેવિશાળ કે સંબંધ કરેલ છે એ સ્ત્રી સાથે આમ મરણ જનાર છે એ એની સાથે સંપર્કમાં હતો કોઈ પણ રીતે એવી શંકા રાખી અને આ ઝઘડો થયેલો અને ઝઘડાના પરિણામ સ્વરૂપ આ ખૂનનો બનાવ બનવા પામેલ છે